પિતા મોસ્કો પહોંચ્યા અને રશિયા યુક્રેન વચ્ચેના યુદ્ધમાં મોતને ભેટનાર સુરતના હેમિલ માંગુકિયાનો મૃતદેહ 25 દિવસે SURAT પહોંચ્યો. પિતા આવ્યા બાદ અંતિમ સંસ્કાર થશે. રશિયા યુક્રેન યુદ્ધ દરમિયાન સિક્યોરિટી હેલ્પર તરીકે કામ કરતા સુરતના હેમિલ માંગુકિયા નામના યુવાનનું ડ્રોન હુમલામાં યુક્રેનમાં મોત થઈ ગયું હતું. ત્યારબાદ હેમિલના મૃતદેહને વતન લાવવા માટે પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. ત્યારબાદ એમ્બેસી દ્વારા પરિવારને મૃતદેહ થોડાક દિવસમાં મોકલી આપવામાં આવશે તેવી જાણ કરવામાં આવી હતી. જોકે ત્યારબાદ એમ્બેસી દ્વારા કોઈ રિપ્લાય ન આપવામાં આવતા પિતા સહિત 3 લોકો જવા રવાના થયા હતા. દરમિયાન આજે હેમિલનો મૃતદેહ દિલ્હી લવાયા બાદ તેને SURAT ખાતે લાવવામાં આવ્યો હતો. પિતા પણ મોસ્કોથી પરત આવી રહ્યા છે, જેથી હેમિલના મૃતદેહને હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યો છે. પરિવારે કોફિન ખોલી હેમિલનો ચહેરો જોયો. શરીર કાળું પડી ગયેલું છે. રશિયાની પરંપરા પ્રમાણે સૂટમાં મૃતદેહ મોકલવામાં આવ્યો છે. રશિયા અને યુક્રેન દેશ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને આ યુદ્ધમાં સુરતના યુવકનું મોત નીપજ્યું છે. સુરતમાં રહેતો હેમિલ અશ્વિનભાઈ માંગુકિયા નામના યુવકનું ડ્રોન હુમલામાં મોત નીપજ્યું છે. સુરતનો યુવક 2 મહિના પહેલા રશિયા ગયો હતો, જ્યાં રશિયાની આર્મીમાં હેલ્પર તરીકે કામ કરતો હતો. દરમિયાન ડ્રોન હુમલામાં તેનું મોત થયું છે. વહાલસોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો, તો બીજી તરફ તેનો મૃતદેહ પરિવાર સુધી પહોંચે તે માટે પરિવાર ચિંતામાં હતો. પરિવારના સભ્ય હેમિલનો મૃતદેહ લેવા જાતે રશિયા જવા પણ તૈયાર થયા હતા અને વિઝા પણ એપ્લાય કરી દીધા હતા. જો કે પરિવારજનોના જણાવ્યા મુજબ ઇન્ડિયન એમ્બેસી તરફથી હેમિલનો મૃતદેહ ભારત પહોંચશે તેમ જણાવવામાં આવ્યું હતું. જોકે થોડા દિવસ થવા છતાં આ મુદ્દે કોઈ જાણ કરવામાં આવી ન હતી.
જી, આપણું નામ?
હા, મારું નામ જગદીશભાઈ જીવરાજભાઈ માંગુકિયા.
આપણું નામ? એ ભાઈ ક્યારનો હતા ને ક્યારે SURAT આવ્યા અને હવે શું કરવાના છે એમને?
આમ હવે SURAT અહીંયા અમને 2 વાગે એરપોર્ટ ઉપર એની ડેડ બોડી મળી ગઈ છે. ત્યાંથી અમે અહીંયા સિમેરમાં લાવી અત્યારે મૂકી દીધી. એના પપ્પાને એ ત્યાંથી યુક્રેનથી નીકળી ગયા છે, રશિયાથી. એ અહીંયા આવે એટલે અમારે કાલે એની અંતિમ વિધિ યાત્રા કાઢવાની છે સવારે.
એના પપ્પાને કંઈક જાણ છે ક્યાં પહોંચ્યા છે કંઈક?
એના પપ્પા હારે ફોનમાં વાતચીત થઈ ગઈ છે. એ લોકો મુંબઈ પહોંચી ગયા છે. મુંબઈથી ટ્રેનમાં 5 વાગ્યાનો ટાઈમ છે, એટલે 9 વાગ્યા SURAT 9થી 9:30 આસપાસ પહોંચી જશે.
ઓકે. એના ઘરમાં કોણ કોણ છે અહીંયા?
હા, એના મમ્મી પપ્પા બે ભાઈ છે, એ બહાર છે.
એટલે બધા આવે છે?
નહીં, એ લોકો તો એના મમ્મી પપ્પા તો અહીંયા જ છે.
એટલે હા, એને ખાલી પપ્પા આવે છે ત્યાંથી?
હા, એના પપ્પા.